અલાવો તો તમે પેન આપો ને.
અરે લ્યો.
તમારી પેન આપો.
પેનનો પ્રોગ્રામ છે?
આ પેન નહીં, પેલી લાલ ઢોકળાવાળી પેન.
તો લાલ ટોખણાવાળી તો ચોક ઓફિસમાં કેમ બદલાઈ જઈએ છે.
તો તમારથી કહેવાતું નહીં કે તમારી પેન બદલાઈ જઈ છે? જા.
અરે પણ બેટા, એક મંગુ, આ પેનના કારણે તું ઝઘડો કરે છે. એ દિવસે તું ને ઝઘડો કરીને આવી અને પાછળ ને પાછળ કુમાર આયા. એ દિવસે છે ને ઓય જ ભૂલી જતા પેન, અને પેન આ રહી. એમાં ચોય ઝઘડા કરવાની જરૂર હતી એમ કહું છું. લે આ પેન લે. પણ આ પેનમાં સ શું એ તો મને કે.
એટલે આ પેન તમારી જોડે હતી?
હા.
કોઈ નહીં, એ તો આ પેનમાં છે ને પંદર દિવસનું રેકોર્ડિંગ થયું છે.
તો લગાડ ને પેન.
અરે હવે લગાવેલી છે, મૂક ને હવે.
આ છોડ ને મમ્મી, કોઈ લગાડવી નહીં. હોભળવી હોય તો આપણે આ કાળાવાળી હોભળી લઈ લ્યો, અમને ઓમના વાળી.
પણ એ તમારે વાપરવાની શી જરૂર છે? હું જ કહી દઉં. આ પંદર દાડા મારા હાથ લફડા જે છે ને એ હાથે હાથ જણ મેં વાત કરી હતી.
હવે આપણી પેન લગાડ લાલ, ચાલ.
તું હા
રેહા દે મમ્મી, કોઈ હોભળવી.
અરે હું રહેવા દે બેટા, તાર ના હોંભળ્યું કે મારે હોંભળ્યું છે ને.
વાપરીને તાર શું કરું? અરે કહું છું સોની મોની મરને હવે, વાપરેલી જ છે બધી, હું ખબર.
શું હમણાં મને હવે? હા, લગાડ લગાડ પેન લગાડ, મારે હોંભળ્યું જ છે.
અરે રહેવા દે કહું છું બેટા.
ના ના, લગાડ લગાડ.
આ લ્યો. પપ્પા, આ શું હતું?
હા. અરે.
આ આ ચંપા કોણ છે?